નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. મિત્રો, અત્યારે સ્કૂલો શરૂ થઈ ગઈ છે. સ્કૂલોની અંદર ટૂંકી વાર્તાઓ પણ આવતી હોય છે, કાવ્ય પણ આવતા હોય છે, જેને અનુલક્ષીને આપણે એક એપિસોડ બનાવી રહ્યા છીએ. તો એ એપિસોડમાં સાથ અને સહકાર આપવા માટે આપણી જોડે પીનાબેન પટેલ ઉર્ફે પિંકીબેન આપણી જોડે અત્રે ઉપસ્થિત છે, જે કવિ તરીકે પોતાની સેવાઓ આપે છે. કવિની સાથે સાથે એ ગૃહિણીઓનું કામ પણ કરે છે. તો આપણે એમની મુલાકાત કરીએ અને જાણીએ કે એમણે કેવી કેવી કવિતાઓ લખેલી છે, કેવી વાર્તાઓ, અને હા, એમનો મુખ્ય ઉદ્દેશ નવલકથાઓ ઉપર વધારે હોય છે, તો એ પણ જાણીશું કે એમનું કહેવું શું થાય છે. તો પીનાબેન, આપનું અમારી ચેનલમાં સ્વાગત છે.
નમસ્કાર.
પીનાબેન, પહેલાં તો હું તમને પૂછીશ કે તમારો અભ્યાસક્રમ એ કેટલે સુધી કરેલો છે?
હું એસવાય બીએ સુધી મેઇન સબ્જેક્ટ ઇંગ્લિશમાં કરેલું છે. એના પછી કારણો વસાત મારો અભ્યાસ છૂટી ગયેલો છે.
પીનાબેન, સાથે સાથે આમ મેરેજનો કેટલો ટાઈમ થયો તમારો?
મેરેજના પચીસ વર્ષ પૂરા થયા.
બરાબર છે. અને પીનાબેન, સાથે સાથે આ સાહિત્ય જગતની અંદર તમારી આમ ઈચ્છા કેવી રીતે થઈ કે હું એક સાહિત્ય જગતની અંદર પગલું માંડું?
એમાં એવું થયું કે કોરોના કાળ આવ્યો, એમાં બધા હેરાન પરેશાન તો થઈ જ ગયા છે, સાથે સાથે કોરોના કાળ ઘણું બધું શીખવાડતો ગયો છે. અને એ સમયે એક ન્યૂઝપેપર હતું નમસ્કાર ગુજરાત, એમાં એક કોલમ આવતી હતી કે તમે કોરોના વિશે લખો. અને મને એવું થયું કે આપણે પણ કંઈક લખીને મોકલીએ. અને મેં સૌ પહેલાં એક ટૂંકો લેખ કોરોના ઉપર લખી અને નમસ્કાર ગુજરાતના તંત્રીને મોકલ્યો અને તેમને મારો લેખ પસંદ કર્યો. અને એના પાંચમા દિવસે મારો લેખ તેમના ન્યૂઝપેપરમાં આવ્યો અને તેમને મને મોકલાવ્યો. અને મને એવું થયું કે આપણે પણ આવું સાહિત્યનું સર્જન થોડું ઘણું તો કરી શકીશું. અને એના પછી મેં લખવાની શરૂઆત કરી. ત્યાર પછી મારા પપ્પા છે, એમને મને પ્રીતિ પ્રતિલિપિ એપ્લિકેશન આપી વાંચવા માટે. કોરોના હતો એટલે સમય જતો નહોતો, પણ એમાં મેં એક દિવસ જોયું કે આમાં લખી પણ શકાય છે અને મેં મારા લેખનની ત્યાંથી શરૂઆત કરી.
અચ્છા, તો પીનાબેન, લેખનની તમે શરૂઆત કરી તો આમ કેવી કેવી કવિતાઓ તમને આમ લખવાની ઈચ્છાઓ થાય છે?
હું લગભગ પ્રકૃતિ ઉપર, પછી કોઈ દિવસ હોય તો તેના ઉપર, કે કોઈ વૃદ્ધ ઉપર, કે કોઈ પણ ઘટના આપણે જોઈએ છીએ તો તેના ઉપર કવિતા સ્ફુરે છે. કવિતા લખવી એ તમે જાતે નથી લખી શકતા, તે હૃદયની ઉર્મિઓમાં સ્ફુરે તો જ કવિતા લખી શકાય છે. અને હું પણ જ્યારે જ્યારે મને સ્ફૂર્ણા થાય છે અને ત્યારે જ કવિતા લખું છું.
કવિતાઓની સાથે સાથે આપને નવલકથાઓનો પણ શોખ છે. કેટલી નવલકથાઓ આપને લખેલી હશે?
મેં અત્યાર સુધીમાં ચોવીસ નવલકથા લખી છે અને પચીસમી નવલકથા લખવાની શરૂ છે. આ બધી જ નવલકથા મારી પ્રતિલિપિ એપ્લિકેશન ઉપર લખાયેલી છે. એમાં લગભગ સાત નવલકથા મેં સ્પર્ધામાં લખી છે. એમાંથી પાંચ નવલકથા મારી વિજેતા બની છે અને તેનું મને રોકડ પુરસ્કાર અને પ્રતિલિપિ તરફથી એવોર્ડ પણ મળેલા છે.
નવલકથાઓની અંદર આપને કેવી કેવી ટાઈપની વધારે લખવાની ઈચ્છાઓ થતી હોય?
મને હંમેશા સામાજિક નવલકથા અને કોઈને પણ મારી નવલકથા પ્રેરણા પૂરી પાડે તેવી નવલકથા લખવાની ગમે છે. હું ફક્ત મારી અહીં એકાદ બે નવલકથાની વાત કરું તો મેં મૃગજર નવલકથા લખી ત્યારે મને એવું નહોતું કે મારે મને આટલા બધા વાચક મળશે. અત્યારે મારા મૃગજર નવલકથાના ઓનલાઈન દસ લાખ ઉપર વાચકો છે અને તે એક દીકરી ભાગીને ઘરેથી લગ્ન કરે છે અને તેને કેવી કેવી તકલીફો પડે છે તેના ઉપર મેં એકસો સત્તાવન ભાગમાં નવલકથા પૂરી કરી છે અને વાચકોના પ્રેમ અને તેમના કહેવાથી મેં આગળ એની બે સિઝન પણ લખી છે અને એમાંથી ઘણી બધી દીકરીઓએ પ્રેરણા મેળવી છે કે પ્રેમ લગ્ન કરવા એ ગુનો નથી, પરંતુ ભાગીને લગ્ન કરવા એ ભયંકર ગુનો છે. અને એમાંથી મારો એટલો જ ઉદ્દેશ છે કે મારી નવલકથા કોઈ વાંચે છે અને એમાંથી એક કે બે વ્યક્તિને પણ એવી મળે છે કે ભાઈ ચલો આ આમાંથી આપણને કંઈ સારી પ્રેરણા મળે તો આપણું લખવાનું સફળ છે.
પીનાબેન, એક કોઈ પણ એક કવિતા અમારા દર્શક મિત્રોને સંભળાવશો આપ?
હા, ચોક્કસ. આપણે જીવનમાં સંઘર્ષ કરીએ તો સફળતા મળે છે. મેં એવી જ એક સંઘર્ષ ઉપર કવિતા લખી છે તે હું તમને સંભળાવીશ. હોય સંઘર્ષ જીવનમાં તો જીવન સફળ છે. હોય સંઘર્ષ જીવનમાં તો જીવન સફળ છે. મહેનત વગર કંઈ નથી એ વાક્ય અફળ છે. કંઈ પામવા માટે ઝમઝુમવું પડે છે અહીં, કંઈક પામવા માટે ઝઝૂમવું પડે છે અહીં. પડકાર ઝીલી ચાલીએ તો મરે ડગર છે. હાર કદી ન માનવી આગળ વધો સદા. હાર કદી ન માનવી આગળ વધો સદા. માર્ગમાં આવે કંકર પછી ફૂલોની ડગર છે. માર્ગમાં આવે કંકર પછી ફૂલોની ડગર છે. હસ્તરેખા બનાવી દીધી કુદરતે હાથમાં. હસ્તરેખા બનાવી દીધી કુદરતે હાથમાં. ભરીશું જાતે રંગો તો તેની મહેર છે. ભરીશું જાતે રંગો તો તેની મહેર છે. સુતેલા સિંહના મુખમાં હરણ નથી આવતું. સુતેલા સિંહના મુખમાં હરણ નથી આવતું. કરો સંઘર્ષ તો આ જીવનમાં લીલા લહેર છે. કરો સંઘર્ષ તો આ જીવનમાં લીલા લહેર છે. એટલે મિત્રો, કંઈ પણ કાર્ય કરીએ તો આપણે સંઘર્ષ કરવો એ જરૂરી છે.
ખૂબ જ સરસ કવિતાનું આપને પઠન પણ કર્યું અને રચના પણ આપે જોરદાર કરેલી છે. તો બીજું એક ટૂંકી વાર્તા કે જે આપે રચના કરેલી હોય અને વધારે બાળકો પસંદ કરતા હોય એવી કોઈ?
તો મારી એક એવી ટૂંકી વાર્તા છે પરીઓના દેશમાં, જે જે એવી નાની છોકરીની બાળ વાર્તા છે કે એની મમ્મી રોજ પરીઓની વાર્તા કહેતી હોય છે અને પરીઓ જેવું જ બનવું હોય છે. અને એ હું ટૂંકમાં જ કહીશ, એ વાર્તા ખૂબ લાંબી છે, પરંતુ એ એક દિવસ રાતે એને પરી આવે છે અને એના દેશમાં લઈ જાય છે અને પછી એને પરી જેવું જ બનવું હોય છે. તો એ એની પાંખો લે છે, એના જેવા કપડાં પહેરે છે. પછી પરીઓ તો આખો દિવસ પાંખો હોય એટલે સૂઈ નથી શકતી, તો ઊભે ઊભે ઊંઘે એ તો એમની ટેવ હોય છે, પણ આ દીકરીને ટેવ હોતી નથી. તો એને પછી ખૂબ જ ભાર લાગી જાય છે અને પછી પરીઓને કહે છે કે મારી આ પાંખો લઈ લો, મને હવે સમજાઈ ગયું કે આપણને ભગવાને જેવા બનાવ્યા છીએ તેવા આપણે બરાબર જ છીએ. તો એક આ વાર્તાનો મુખ્ય ઉદ્દેશ મારો આટલો છે.
પીનાબેન, સાથે સાથે તાજેતરમાં જ રાજકોટની અંદર ગેમ ઝોનની અંદર ત્રીસેક જેટલા લોકો મૃત્યુ પામ્યા, એ વિશે પણ આપે એક કવિતા લખી હતી જે તમે મને જણાવ્યું હતું.
હા
ઘણી દુઃખદ બાબત હતી અને એ જે કવિતા જે તમે લખી છે તો એ કાવ્ય રચના અમને જણાવો.
હા ચોક્કસ. રાજકોટમાં જે ઘટના બની ગઈ એ તો ખૂબ જ દુઃખદ હતી અને એના સમાચાર સાંભળ્યા એના પંદર મિનિટ પછી જ મેં એક આ કવિતા બનાવી હતી. એ પહેલાં તો જે દુર્ઘટનામાં મૃત્યુ પામેલા મૃતકો છે તેમને હું શ્રદ્ધાંજલિ અર્પીશ અને મારી એક એ કવિતાનું પઠન કરીશ. હજુ તો જીવન જોયું નહોતું, મોત જોવું પડ્યું. હજુ તો જીવન જોયું નહોતું અને મોત જોવું પડ્યું. તક્ષશિલાની યાદમાં ફરીથી શેકાવવું પડ્યું. તો અહીં હું તક્ષશિલાની પણ યાદ કરું છું. સુરતમાં આ ઘટના બની હતી, કદાચ કોઈને યાદ હોય તો. હું અહીંયા રમું છું એ આનંદની કિકિયારી ચહેરા પર, હું અહીંયા રમું છું એ આનંદની કિકિયારી ચહેરા પર, થોડી ક્ષણોમાં આગની લપેટોમાં એને લપટાવવું પડ્યું. કોણ આનો જવાબદાર, કોના માથે દોષારોપણ થશે? આગ લાગી ત્યારે જ ત્યાં કૂવો ખોદવા બેસવું પડ્યું. ફરીથી હરણી તળાવની બનેલી દુર્ઘટના યાદ આવી. આવી ઘટનાઓ આપણે અહીં વારંવાર બનતી રહે છે. ફરતી હરણી તળાવની બનેલી દુર્ઘટના યાદ આવી. રૂપિયા વધારે કમાવવાની લાલચમાં આમ કરવું પડ્યું. પોતાના લાડકવાયાની ખુશીઓ માટે આવ્યા તા અહીં, પોતાના લાડકવાયાની ખુશીઓ માટે આવ્યા તા અહીં. કેટલી કરુણ ઘટના સર્જાઈ પિંકી, માથે દુઃખ ઓઢીને જવું પડ્યું. કેટલી કરુણ ઘટના સર્જાઈ પિંકી, માથે દુઃખ ઓઢીને જવું પડ્યું.
ખૂબ જ આ અંદરથી આ કવિતા તમે લખેલી હોય એવું આપની આ કવિતામાં જણાઈ આવે છે કે બાળકોને પોતાના મા બાપ ફરવા માટે લઈ જતા હોય છે આનંદ અને હરખની સાથે, તો ત્યાં જઈને એમને જે દુઃખ વેઠવું પડ્યું અને જે મૃત્યુ થયા એની અંતરાત્માથી લખેલી આ કાવ્ય રચના આપની ખૂબ જ સરસ લાગી છે. સાથે સાથે તમને એ પણ કહીશ કે તમે કવિતાઓ જે લખો છો કોઈ પણ વિષય ઉપર, તો તાજેતરમાં કોઈ એવી કોઈ કવિતાનો તમે રચના કરેલી ખરી?
હા, હમણાં જ મેં એક પ્રેમ ઉપર રચના કરી છે. અત્યારે બહુ બધે જોવા મળે છે કે આપણે જે સંબંધો જોઈએ છીએ પ્રેમના, એના ઉપર એક મેં એવી રચના પ્રેમ વિશે લખી છે કે પ્રેમના દાવા. તો ઘણી વખત આપણે છોકરા છોકરીઓનું જોઈએ છીએ કે પ્રેમના દાવા પોકળ હોય છે, એક અહીં લઈને ફરતા હોય તો બીજે પણ હોય છે. તો એના ઉપર મેં તાજેતરમાં જ એક રચના બનાવી છે, તે હું અહીં રજૂ કરું છું. આજના યુગમાં એક રાધાના કેટલાય કાન ફરે છે. આજના યુગમાં એક રાધાના કેટલાય કાન ફરે છે. સાવ પોકળ પ્રેમનો દાવો કરી એની સાથે રમત રમે છે. સાવ પોકળ પ્રેમનો દાવો કરી એની સાથે રમત રમે છે. તું જ મારો શ્વાસ અને તું જ મારી ધડકન બોલી, તું જ મારો શ્વાસ અને તું જ મારી ધડકન બોલી, ઘરમાં રાધા હોય અને બહાર મીરા શોધતા ફરે છે. ઘરમાં રાધા હોય અને બહાર મીરા શોધતા ફરે છે. આ રંગ બદલતી દુનિયામાં કોઈનો ભરોસો નથી. આ રંગ બદલતી દુનિયામાં કોઈનો ભરોસો નથી, છતાંય તમે વિશ્વાસ બેસાડો તેવા કામણ કરે છે.
શું
છતાંય તમે વિશ્વાસ બેસાડો તેવા કામણ કરે છે. નથી કરવો તને પ્રેમ, મારી ઈચ્છા હોય તેને કરું. નથી કરવો તને પ્રેમ, મારી ઈચ્છા હોય તેને કરું. આ શબ્દ સાંભળતા એસિડ મોં પર ઢળે છે. આ શબ્દ સાંભળતા એસિડ મોં પર ઢળે છે. સમજણના અભાવથી અહીં પિંકી પીડા છે. સમજણના અભાવથી અહીં પિંકી પીડા છે. પ્રેમ એ સસ્તો નથી કે સાવ પોકળ દાવા કરે છે. પ્રેમ એ સસ્તો નથી કે સાવ પોકળ દાવા કરે છે.
ખૂબ જ સરસ રચના છે આ પ્રેમ ઉપર, કે આજના જમાનાને લઈને તમે આ કવિતાનું રચના કરેલી છે.
હા, કારણ પ્રેમ એ કોઈ એવો શબ્દ નથી, પ્રેમને પામવા માટે કોઈ પોકળ દાવો કરી જ ના શકે.
પીનાબેન, આ બધી રચનાઓ તો તમે ઘણી બધી સરસ અમને સંભળાવી. સાથે સાથે અત્યારે સરકાર દીકરીઓ પ્રત્યે ખૂબ જ મહત્ત્વ આપતી હોય છે, દીકરીઓને ભણાવવા પાછળ ખૂબ જ ખર્ચો કરતી હોય છે, મહેનત કરતી હોય છે. મા બાપ પણ પોતાની દીકરી પાછળ મહેનત કરતા હોય છે. દીકરી વિશેની કોઈ રચના આપને ખરી?
લખેલી હોય તો.
આ દીકરી વિશેની તો મેં ઘણી બધી રચનાઓ લખી છે, પરંતુ હમણાં જ એક લગ્ન પ્રસંગમાં ગઈ હતી અને તાજેતરમાં એક દીકરીના લગ્ન થયા એ વિશે લખી હતી. દીકરી વિશે આપણે થોડું કહીએ તો દીકરી એ સાપનો ભારો નથી પણ તુલસીનો ક્યારો છે.
ક્યારે છે
એને એને પરણાવવા માટે કે એના લગ્ન પ્રસંગમાં તેના માતા પિતા તેમના જીવનભરની પૂંજી હોય એને ખર્ચી નાખે છે, પણ દીકરીને તે હસતી જોવા માગે છે. એક દીકરીના લગ્નનો પ્રસંગ એવો છે કે જેમનું દુઃખ પણ છે અને ખુશી પણ છે. તો હું મારી એક એવી જ રચના અહીં રજૂ કરીશ.
આ આ ઉનાળામાં જ તમે બનાવેલું છે લગ્ન પ્રસંગે આ કવિતા?
હા, આ કવિતા એ વખતે.
બરાબર.
ઘરમાં આવીને એક પ્રસંગ જાય છે, ઘરમાં આવીને એક પ્રસંગ જાય છે, હોય છે ખુશીનો પણ આંસુ સલકાઈ જાય છે. પાનેતર પહેરીને બેસાડીએ છીએ મોયરામાં, પાનેતર પહેરીને બેસાડીએ છીએ મોયરામાં, હાથ સોંપતા જમાઈને આ કારજુ કંપી જાય છે. હાથ સોંપતા જમાઈને આ કારજુ કંપી જાય છે. દીકરી છે એ તો એક દિલનો કટકો છે, દિલનો ટુકડો છે. એને આપણે અઢાર કે વીસ વર્ષની કરીએ અને પછી બીજાના ઘરે સોંપી દેવી એ એક મા બાપની વેદના એ મા બાપ જ સમજી શકે, બીજું કોઈ ના સમજી શકે.
વાહ, સાચી વાત.
મોટી થઈ હતી આ ઘરમાં પાપા પગલી ચાલતી, મોટી થઈ હતી આ ઘરમાં પાપા પગલી ચાલતી, ઘરના દરેક ખૂણામાં એની યાદો જડાઈ જાય છે. ઘરના દરેક ખૂણામાં એની યાદો જડાઈ જાય છે. કઠણ કારજે એ છોડતી હશે પિયર, કઠણ કારજે એ છોડતી હશે પિયર, કંકુ થાપા પાડીને એની યાદ મૂકી જાય છે. દીકરીને પણ કેટલું કઠણ કારજું કરવું પડ્યું હશે કે જે ઘરમાં એ મોટી થઈ છે એ ઘર હવે છોડી અને એને બીજી જગ્યાએ નવી શરૂઆત કરવાની છે. બાપના કારજાનો કટકો માનું છે એ હૈયું, બાપના કારજાનો કટકો માનું છે એ હૈયું, કઠણ કારજું રાખીને સાસરે વળાવાય છે. કઠણ કારજું રાખીને સાસરે વરાવાય છે. બધાની લાડલીને વિદાય આપવા હૈયે હૈયું દરાય, બધાની લાડલીને વિદાય આપવા હૈયે હૈયું દરાય, પાષાણ માણાની એ આંખમાંથી આંસુ વહી જાય છે. પાષાણ માણસની એ આંખમાંથી આંસુ વહી જાય છે. પિંકી જોને આ એક કેવો અદ્ભુત પ્રસંગ છે, પિંકી જોને આ એક કેવો અદ્ભુત પ્રસંગ છે, હૈયે ખુશી અને દુઃખ બંને મૂકી જાય છે.
વાહ,
હૈયે ખુશી અને દુઃખ બંને મૂકી જાય છે.
દુઃખ અને સુખ બંનેની રજૂઆત તમે અહીંયા કરેલી છે. દીકરીના લગ્ન પ્રસંગે થતું મા બાપને સુખ અને દુઃખ બંને અનુભૂતિ અહીંયા કરાવે છે.
હા.
પિંકીબેન, આ બધું તો ઠીક છે, તમે કવિ બન્યા અને લોકોના જોડે હળીમળીને તમે રચનાઓ પણ બનાવી. પિંકીબેન, ક્યાંય ને ક્યાંય કોઈનો ને કોઈનો કંઈ સપોર્ટ રહેતો હોય છે જ્યારે આપણે આગળ વધતા હોઈએ છીએ, તો આ બાબતે તમે શું કહેશો, કોનો કોનો સપોર્ટ વધારે છે?
પહેલાં તો હું મારા મમ્મી પપ્પા, મારા પપ્પા એ મારું પ્રેરણાબળ છે. મારી મમ્મી, મેં પહેલા દિવસથી જ્યારથી રચનાઓ લખવાની શરૂ કરી ત્યારથી આજ સુધી એક પણ રચના એવી નથી કે એને વાંચી ના હોય. એ મારી બધી નવલકથા પણ વાંચે છે. કોઈ વાર હું ભૂલી જાઉં પાત્રોના નામ, પણ એને બધું જ યાદ હોય છે. એટલે સૌ પ્રથમ તો મારા મમ્મી પપ્પા સપોર્ટેડ છે. પછી હું વાત કરું તો મારા પતિ શૈલેષ, એ મારું પીઠબળ છે. જોવા જઈએ તો આપણે ગૃહિણી છીએ અને ઘરમાં આપણે કંઈક કરવું હોય તો આપણા ઘરનાનો સપોર્ટ ના હોય તો આપણે કંઈ જ કરી શકતા નથી. તો મારા પતિનો ફૂલ સપોર્ટ છે મને અને મારા બંને બાળકો. મારે કંઈ પણ કરવું હોય, મારે કોઈ પણ સાહિત્યના ફંક્શનમાં જવું હોય તો મારી દીકરી તરત જ કહે કે તું જઈ આવ મમ્મી, હું ઘર સંભાળી લઈશ. અને મારો દીકરો પણ મારે ક્યાંય જવું હોય તો મારી સાથે પણ આવે છે અને એ બંને પણ સપોર્ટેડ છે. અને બીજા મારા પરિવારજનો, એ પણ એમનો પણ મને ખૂબ જ સાથ સહકાર છે. સાહિત્યના અન્ય મિત્રો છે તેમનો પણ ઘણો બધો સાથ સહકાર છે.
પિંકીબેન, ફેમિલી અને પરિવારની અંદર તમને તમારા હસબન્ડ એટલે કે તમારા પતિનો જે સપોર્ટ મળે છે, તો એ બાબતે તમારા પતિને ક્યારેક આમ લાગ્યું કે મને અહીંયાથી મહત્વાકાંક્ષા એટલે કે એમને જાણવા એવું કંઈ મળ્યું કે હું આ કરી શકીશ અને તમને આગળ વધારવા માટે એમને કેવા કેવા સપોર્ટ કર્યો?
હા, એમને પહેલાં તો હું લખતી હતી એટલે કે ના તું લખ એમ, તું કરી શકે છે, કારણ કે મને પહેલાંથી આમ વાંચવાની ખૂબ જ રુચિ હતી અને એ પણ વાંચે છે, એટલે એમને હતું કે તું કરી શકીશ. અને પછી જ્યારે મેં પહેલી સ્પર્ધા જીતી, ઘોડિયું સ્પર્ધા મેં જીતી હતી, અને એ વખતથી એવું લાગ્યું કે ના તું આ ક્ષેત્રમાં આગળ વધી શકીશ, તારે જે રીતે તારે આગળ વધવું હોય તો તું કર, હું તારું પીઠબળ બનીને તારી પાછળ જ રહીશ. અને એમને મને દરેક જગ્યાએ દરેક વખતે સપોર્ટ કર્યો છે. હું ક્યારેક નવલકથા લખું એ બીજાનું ના વાંચે પણ મારું વાંચે છે, ક્યાંક ભૂલ હોય તો મને સુધારો કરવાનો પણ કહે છે, અને ક્યાંક જવું હોય આવવું હોય તો પણ એ મને સપોર્ટેડ છે કે ના તું જઈ આવ, તારો તારે આ કામનું છે અને તારે આમાં આગળ વધવાનું છે.
પિંકીબેન, સાથે સાથે તમને એટલું કહીશ કે આ બધું તમે કોરોના કાળ પછી કર્યું, તો કેટલા વર્ષ થયા હશે તમને આ કવિતાઓની રચનાઓ, નવલકથાઓ લખવા?
ચાર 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 વર્ષથી મેં હું સાહિત્ય જગતમાં જોડાઈ, એના એક વર્ષ તો મેં કવિતા અને લેખ જ લખ્યા હતા, એના પછી નવલકથા લખવાની શરૂઆત કરી. એટલે એવું કહી શકાય કે ત્રણેક વર્ષથી હું સાહિત્ય જગત સાથે જોડાયેલી છું.
ત્રણ વર્ષની અંદર આપણે કેટલી સફળતા મળી, એટલે કે કેટલા એવોર્ડો આપણે લીધા અને ક્યાં ક્યાં આપણું સન્માન થયું?
સફળતા તો ઘણી બધી મળી, જે મેં વિચાર્યું પણ નહોતું એનાથી પણ વધુ સફળતા મળી. મને સૌપ્રથમ પાટીદાર રત્ન એવોર્ડ મળેલો. એના પછી નવલકથાઓ જે પ્રતિલિપિ ઉપર વિજેતા બની એના મને એવોર્ડ ઘરે આવ્યા, ટૂંકી વાર્તાના એવોર્ડ આવ્યા અને ઘણા બધા સાહિત્યના પ્રોગ્રામોમાં મારું સન્માન થયું. એમ કરીને વીસથી પચીસ જેવા એવોર્ડ આજ સુધી મને મળેલ છે.
ત્રણ વર્ષની અંદર પચીસ એવોર્ડ એટલે કંઈ નાની બાબત તો ન કહેવાય. એવું લાગે છે કે ભવિષ્યમાં તમે એક ઊંચા શિખરો સર કરો એવી અમે આશા પણ રાખીએ છીએ, એવી અમે દુઆ પ્રાર્થના પણ કરીએ છીએ.
હા, એ તો વડીલોના આશીર્વાદ અને સરસ્વતી માતાની કૃપાથી આપણે આગળ વધતા રહીશું. મારો તો એક જ ધ્યેય છે કે સારું લખું અને પ્રેરણાત્મક લખું અને મારા લેખ કે વાર્તા થકી હું લોકો સુધી પ્રેરણા પહોંચાડું અને મારા શબ્દોની સુગંધ છેક સુધી પહોંચાઈ પહોંચતી રહે. અહીં હું એક એવી પણ વાત કરીશ કે મારી અત્યારે નવલકથા દિશા વિહીન જે છે તે અમેરિકાના એક વાચક ભાઈ છે, એમને આખી નવલકથા મારી માગી અને મને તો એ એનો જ એક આનંદ છે કે મારા શબ્દોની સુગંધ છેક અમેરિકા સુધી પહોંચી છે.
તો આ હતા પિંકીબેન એટલે કે પીનાબેન પટેલ, જેઓ વિસનગરના રહેવાસી છે, જેઓને કવિતાઓનો ખૂબ જ શોખ છે, નવલકથાઓનો શોખ છે. બાળકો એમની વાર્તાઓને વધારે પસંદ કરી રહ્યા છે. તો આપણે પણ એવી આશા રાખીએ છીએ કે માતા સરસ્વતી એમના કંઠે બિરાજેલી છે, એમના અંદર બિરાજેલી છે, તેમને વધુને વધુ સફળતાઓ મળે એવી આપણે આશા રાખીએ છીએ. તો આવા જ વિડીયો અને આવા જ સમાચાર લગાતાર જોવા માટે જોતા રહો Maro Awaaz News. નમસ્કાર.